નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને બાણ વાગ્યા પછી ભીમનાથ જ્યારે આ રજવાડાના ગામડાઓમાં ફર્યા ત્યારે તેમને જાણવા મળ્યું કે આ બાદશાહ તો કપટી અને પાપી છે અને એ તો આ આખા રજવાડાની પ્રજાનું શોષણ કરે છે. તેથી ભીમનાથ બાદશાહના સેનાપતિ પદને ઠોકર મારે છે અને ગાંગીની પાસે જાય છે અને તેની માફી માગીને કહે છે કે હે ગાંગી, મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ અને હું તારી સેનામાં રહેવા માગું છું. પણ ત્યારે ગાંગી ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે તમે એક પરદેશી છો, તો તમે તમારા મલકમાં ચાલ્યા જાઓ અને આ અમારી લડાઈ છે, તો હવે આ બાદશાહને હું હરાવી દઈશ અને આ રજવાડું અમારા મહારાજને હું પાછું આપી દઈશ અને આ અમારો બદલો છે, આમાં તમારે કાંઈ લેવા દેવા નથી. અને આમ આ ભીમનાથને ખબર પડી ગઈ કે આ ગાંગી મને એની સેનામાં તો રાખવાની નથી, કેમ કે હું પહેલાં આ બાદશાહનો સેનાપતિ હતો, તેથી ગાંગીને હવે મારા ઉપર વિશ્વાસ આવતો નથી. અને આમ વિચારી અને આ ભીમનાથ ત્યાંથી ચાલી નીકળે છે. પણ આ બાજુ આ બાદશાહનો જે જૂનો સેનાપતિ હતો તે પહોંચે છે બાદશાહની પાસે. ત્યારે બાદશાહ કહે છે કે સેનાપતિ, તમે આપણી લાખોની સેનાને લઈ અને પાછા કેમ આવ્યા? અને ત્યારે આ સેનાપતિ કહે છે કે બાદશાહ ગજબ થઈ ગયો અને આજે તો યુદ્ધ ભૂમિમાં પેલા ભીમનાથે એક જ બાણમાં ગાંગીને ઘાયલ કરી નાખી હતી અને આ ગાંગી યુદ્ધ ભૂમિ ઉપર પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી હતી. અને એવા જ ટાણે આ ભીમનાથે બીજા બાણે એ ગાંગીના બાબાને પણ ત્યાં જ બંદી બનાવી નાખ્યા હતા. અને આમ બંનેને ઘાયલ કર્યા પછી આપણી જીત પાક્કી હતી અને એ તો હવે કાંઈ કરી શકે એટલી હાલતમાં પણ હતા જ નહીં. અને એવા જ સમયે આ ભીમનાથને કોણ જાણે શું થયું કે તેઓ ત્યાંથી લડતા લડતા યુદ્ધભૂમિ છોડી અને ચાલ્યા ગયા. અને આ ભીમનાથના ચાલ્યા ગયા પછી હું પણ આપણી લાખોની સેનાને લઈ અને પાછો આવી ગયો, કેમ કે ભીમનાથ વગર આ યુદ્ધ જીતવું એ લોખંડના ચણા ચાવા જેવું છે. ત્યારે બાદશાહ ગુસ્સામાં આવી ગયો કે ભીમનાથને એવું તો કયું કામ યાદ આવી ગયું કે તેઓ આમ જીતેલી બાજીને અડધામાં મૂકી અને ચાલ્યો ગયો અને તે ક્યાં ગયો છે એની તમને કાંઈ જાણ છે? કે બાદશાહ એ ક્યાં ગયા છે એનો કોઈ અતોપતો નથી, પણ હા, એ માણસના માય એટલી બધી તાકાત છે કે તે ધારે તો આ ગાંગીને અને એના બાબાને ક્ષણવારમાં ધૂળ ચાટતા કરી નાખે એમ છે. અને ત્યારે બાદશાહ કહે છે કે તો હે સેનાપતિ, તમે અત્યારે જ જાઓ અને ગામમાં જઈ અને ભીમનાથનો જે સંબંધી રહે છે એને અહીંયા ઉપાડી લાવો અને ત્યારે જ આપણને ભીમનાથ મળશે. કે ભલે બાદશાહ. અને આમ પછી તો આ સેનાપતિ બે સિપાહીઓ સાથે રવાના થાય છે એ ગામમાં. અને ત્યારે આ બાજુ ગાંગી પાસેથી નીકળેલા આ ભીમનાથ પણ વિચાર કરે છે કે લાય એકવાર મારા સંબંધીના ઘરે જઈ અને એમને થોડોક ઠપકો આપતા આવું કે તમે મને આવા પાપી માણસ માટે મને લડવા મોકલ્યો અને પાપી માણસનો મને સેનાપતિ કેમ બનાવ્યો? અને આમ આવો વિચાર કરી અને આ ભીમનાથ ચાલતા ચાલતા પહોંચે છે આ ગામમાં. અને ત્યાં જઈને જોયું તો ઘરની બહાર સાંકળ ટીંગાડેલી છે અને ઘર બંધ છે. ત્યારે ભીમનાથ વિચાર કરે છે કે આ માણસ ઘર મૂકીને તો ક્યારે ક્યાંય જાય એમ નથી, તો પછી આમ આજે અચાનક ક્યાં ગયો હશે? અને ત્યારે તે બાજુના પાડોશીને પૂછે છે કે આ ભાઈ ક્યાં ગયા છે? ત્યારે તેઓ કહે છે કે હમણાં બાદશાહના માણસો આવ્યા હતા અને એ માણસો આ માણસને લઈ ગયા છે. અને ત્યારે ભીમનાથ આટલું સાંભળીને સમજી ગયા કે માનો કે ના માનો, પણ આ મારા સંબંધીને એટલા માટે લઈ ગયા છે કે હું એમના માટે યુદ્ધ લડું, પણ આવું તો હું ક્યારેય નહીં થવા દઉં. માટે હે બાદશાહ, હવે તારો ખેલ ખતમ. અને આમ કહી અને આ ભીમનાથ એ બાદશાહની પાસે જવા માટે નીકળે છે. ત્યારે પેલો સેનાપતિ આ ભાઈને લઈ અને બાદશાહ પાસે પહોંચી ગયો છે. ત્યારે બાદશાહ એ ભાઈને કહે છે કે ભીમનાથ યુદ્ધમાંથી ક્યાંક ચાલ્યો ગયો છે અને અમારે એના વગર ચાલે એમ નથી, તો માટે સાચું બોલો કે આ ભીમનાથ ક્યાં ગયા છે? ત્યારે એ ભાઈ બોલ્યો કે ભીમનાથ મારા ઘરે આવ્યા જ નથી અને હું શું કામ એમને સંતાડું, કેમ કે જો એ મારા માટે લડે તો મને તો ફાયદો થવાનો છે. અને ત્યારે બાદશાહ કહે છે કે હે સેનાપતિ, આ માણસને કેદખાનામાં કેદ કરી નાખો, કેમ કે આ ભીમનાથનો સંબંધી છે, માટે આને બચાવવા માટે ભીમનાથ જરૂર આવશે અને આમને બચાવવા માટે એ યુદ્ધ ભૂમિમાં લડવા પણ ઉતરશે. અને આમ કહી અને હજી આ સેનાપતિ આ ભાઈને બંદી બનાવે ને એ પહેલાં તો ભીમનાથ આવી જાય છે અને કહે છે કે રોકાઈ જાઓ સેનાપતિ, હું આવી ગયો છું. અને ત્યારે ભીમનાથને આવેલો જોઈ અને બાદશાહ કહેવા લાગ્યા કે ભીમનાથ, તમે ક્યાં ચાલ્યા ગયા હતા અને તમને ખબર છે કે તમને લઈ અને હું કેટલો ચિંતામાં છું, મને તમારી કેટલી ચિંતા થાય છે. અને ત્યારે ભીમનાથ કહે છે કે હા બાદશાહ, મને ખબર પડી ગઈ છે કે તમે એટલા બધા ચિંતામાં છો કે વાત ના પૂછો, અને હવે તો તમારી ચિંતા એટલી બધી વધી ગઈ છે કે તમને રાત્રે ઊંઘ પણ નથી આવતી. અને હા, આ બધી ચિંતા તમને મારી નથી પણ આ સામ્રાજ્યની છે અને તમારી છે, કેમ કે હવે ગાંગી તમને છોડવાની નથી અને આવતીકાલે એ તમારા ઉપર ચડાઈ કરવાની છે અને એની સામે તો તમને તો ખબર જ છે કે તમે કોઈ ટકવાના નથી, માટે ચિંતા તો હોય જ ને. અને ત્યારે બાદશાહ કહે છે કે હે ભીમનાથ, તમને શું થઈ ગયું છે અને તમે મારા સેનાપતિ બનવા માટે કેમ તૈયાર નથી? અને તમને કોઈ ખોટ પડતી હોય તો તમે એકવાર તો કહો, અને તમે મું માગી વસ્તુઓ માગો એ હું તમને ના આપું તો કહેજો. અને ત્યારે ભીમનાથ કહે છે કે મને ખબર ન હતી કે આ બાદશાહ પાપના માર્ગ ઉપર ચાલનાર છે અને એ કોઈનું રજવાડું પડાવી અને એના ઉપર હક જમાવીને બેઠો છે, નહીતર હું તમારી સેનાનો સેનાપતિ ક્યારેય ના બનું. અને આજે હું મારા સંબંધીને છોડાવવા માટે આવ્યો છું, કેમ કે મારે આ રજવાડામાં રહેવું એ પાપ સમાન છે અને આ રજવાડાનો બાદશાહ પ્રજાનું લોહી ચૂસે છે અને આવા પાપી બાદશાહને આ ભીમનાથ જો સાથ આપે ને એ તો તો મારી જનેતાનું ધાવણ લાજે. માટે હવે વધારે કાંઈ બોલતા નહીં અને મારા સંબંધીને છોડી મૂકો તો અમે અમારા ઘરે પહોંચીએ.
ત્યારે બાદશાહ કહે છે કે હે ભીમનાથ, તમારે અમારા માટે લડવું પડશે, નહીતર હું આ તમારા સંબંધીને મારી નાખીશ અને એની લાશને કાગડા કૂતરાને ખવડાવી નાખીશ. અને ત્યારે ભીમનાથ કહે છે કે હું ધારું ને તો કોઈના બાપની તાકાત નથી કે મારા સંબંધીનો કોઈ વાળ પણ વાંકો કરી શકે. અને તમને તો ખબર જ છે કે આ ગાંગી ઉપર ભારે પડી શકતો હોય તો પછી એની સામું તમારું તો શું આવશે? પણ હું એવું કરવા નથી માગતો અને મારા સંબંધીને છોડાવવા નથી માગતો. અને તમારે ઈચ્છા હોય તો મારા સંબંધીને મારી નાખો, કેમ કે એમણે જાણી જોઈ અને આ સોના મોહરની લાલચમાં આવી અને મને ફસાવ્યો છે. માટે તમારે આ ભાઈને જેલમાં પૂરવો હોય તો પૂરી નાખો અને તમારે જો એને મારી નાખવો હોય તો મારી નાખો. અને હું તો એક પરદેશી છું, માટે હું તો આ ચાલ્યો મારા મલખમાં. આમ કહી અને આ ભીમનાથ તો બાદશાહની સામેથી ચાલી નીકળે છે. ત્યારે બાદશાહ કહે છે કે હે સેનાપતિ, આ માણસને કેદ કરવાથી કાંઈ ફાયદો થવાનો નથી, માટે આને છોડી મૂકો. અને આના માટે ભીમનાથને આની કોઈ ચિંતા નથી અને તે પાછા નહીં આવે, તેથી આ માણસને છોડી મૂકવામાં આવે છે. ત્યારે બહાર ભીમનાથ આ માણસની રાહ જોઈને ઊભા છે. ત્યારે એ માણસને આવતો જોઈ અને ભીમનાથ હસવા લાગ્યા કે હે સંબંધી, મને ખબર હતી કે હું આવી ચાલ ચલીશ ને તો આ બાદશાહ તમને છોડી મૂકશે, અને જુઓ છોડી પણ દીધા ને. અને ત્યારે એ સંબંધી એટલું કહે છે કે શું ખરેખર તમે મને છોડીને નતા ગયા અને આ શું તમારી ચાલ હતી? કે હા સંબંધી, આ મારી એક ચાલ હતી, બાકી હું તમને ક્યારેય હેરાન ન થવા દઉં અને બાદશાહની કેદમાં તો હું તમને ના રહેવા દોત, પણ આ બાદશાહને જાજી બુદ્ધિ નથી અને માણસને ઓળખવામાં તે થાપ ખાઈ જાય છે. અને ત્યારે પછી તો આ બંને જણા આઝાદ થઈ અને પોતાના ઘર તરફ રવાના થાય છે. ત્યારે આ બાજુ ગાંગી એના બાબાને કહે છે કે બાબા, હવે બહુ થઈ ગયું અને હવે મારી ધીરજ ખૂટી ગઈ છે, માટે હવે ગમે તેમ કરી અને કાલે વહેલી સવારે આપણે આ બાદશાહને હરાવી નાખવો છે અને એનું સામ્રાજ્ય પડાવી લેવાનું છે. ત્યારે બાબા કહે છે કે હા બેટા, તારી વાત સાચી છે, કેમ કે બાદશાહે મને જેટલી પીડાઓ આપી છે ને, એને જેટલો મને હેરાન કર્યો છે ને, એ બધી વાતનો બદલો ગણી ગણી અને આવતીકાલે લેવાનો છે. અને આમ કહી અને યુદ્ધનું આયોજન રાત્રે થઈ ગયું છે અને પછી બધા નિંદ્રાને આધીન બની જાય છે. અને બીજા દિવસની સવાર થાય છે ત્યારે ગાંગીનું લશ્કર તૈયાર થઈ ગયું છે અને એમના 40 સિપાહીઓ સાથે આજે આ ગાંગી અને એના બાબા 1 લાખ બાદશાહના સિપાહીઓ સામે લડવા નીકળ્યા છે. અને ત્યારે આ બાજુ ભીમનાથ પણ વિચાર કરે છે કે આ બાબા અને ગાંગી આજે લડવા માટે જવાના છે, તો હું પણ એમની આ લડાઈને સંતાઈને જોવા માગું છું. અને આમ વિચારી અને આ ભીમનાથ પણ યુદ્ધ ભૂમિમાં પહોંચી અને એક પથ્થરના પાછળ સંતાઈ અને જુએ છે આ લડાઈને. અને ત્યારે આ બાજુ ગાંગીનું લશ્કર આવે છે તો બીજી બાજુ બાદશાહની 1 લાખ માણસોની ફોજ આવે છે. અને પછી તો બંને લશ્કર એકબીજાને અથડાય છે અને મહાયુદ્ધની શરૂઆત થાય છે.
ત્યારે આ gangi તો બાદશાહના સિપાહીઓને મારવા લાગી અને આ બાજુ આ બાબા તો પેલા સેનાપતિને શોધે છે કે એ સેનાપતિ મારા હાથમાં આવી જાય ને તો પછી તો એનું માથું વધેરી નાખું, પણ ક્યાંય એ સેનાપતિ બાબાને દેખાતો નથી. તેથી બાબા તો ત્યાં જ યુદ્ધભૂમિમાં પક્ષીનું સ્વરૂપ ધારણ કરે છે અને આકાશમાં ઉડી ગયા અને ઉડતા ઉડતા આ બાદશાહના સિપાહીઓની ઉપર ઉડી રહ્યા છે. ત્યારે 5000 સિપાહીઓના એ ઘેરાવામાં છુપાયેલો આ સેનાપતિ બાબાને જોવા મળ્યો. તેથી બાબા તેની પાસે નીચે ઉતરી અને તેમના અસલી સ્વરૂપમાં આવે છે. અને ત્યારે આમ અચાનક બાબાને પોતાની પાસે આવતા જોઈ અને ત્યાં તો આ સેનાપતિ ગભરાઈ ગયો અને સિપાહીઓને હુકમ કરે છે કે બધા જ સિપાહીઓ એકી સાથે આ બાબાની ઉપર તૂટી પડો. અને ત્યારે આ સિપાહીઓ બાબાની ઉપર તૂટી પડ્યા, પણ બાબા તો એક એક પળમાં સો સો સિપાહીઓને એકી સાથે મારવા લાગ્યા. તેથી બધા સિપાહીઓ બાબાની આવી લડતને જોઈ અને ડરી ગયા અને એમની પાસે પણ જવા તૈયાર નથી અને દૂર દૂર ભાગવા લાગ્યા. અને ત્યારે આ બાબાએ પોતાના હાથમાંથી તલવાર કાઢી અને સામે સેનાપતિને કહ્યું કે સાવધાન. અને ત્યારે આ સેનાપતિએ પણ તલવાર કાઢી અને જેવો બાબા ઉપર પ્રહાર કરવા ગયો ને ત્યાં તો બાબાના એક જ વારમાં આ સેનાપતિનું માથું ધડથી જુદું થઈ ગયું. અને આમ જ્યારે આ સેનાપતિનું મોત થયું ને ત્યારે તેમના બધા જ સિપાહીઓ આ ઘટના જોઈને ડરી ગયા અને ભાગો ભાગો, સેનાપતિ મરી ગયા છે, હવે આપણું મોત આવ્યું સમજો, હવે બધા ભાગો. અને આમ ભાગો ભાગોના નારા જ્યારે ત્યાં યુદ્ધ ભૂમિમાં લાગવા લાગ્યા ને ત્યારે 1 લાખ સિપાહીઓ જેને જે બાજુ જગ્યા મળી એ બાજુ ભાગવા લાગ્યા. અને ત્યાર પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. પણ મિત્રો, આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.